નમસ્કાર.
નમસ્કાર.
આજે તારીખ 11/3/2024, મહેસાણા જિલ્લાના કડી તાલુકે મહારાજપુરા ગામે આપણે આવેલા છીએ એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે. શું નામ આપનું?
સુરેશભાઈ.
સુરેશભાઈ, તમે હિસ્ટ્રી કહેશો આખી ટામેટીની અંદર તમારી શું પરિસ્થિતિ હતી? શરૂઆતથી તમે welcomeagrotech industry private limited કંપનીની કઈ કઈ પ્રોડક્ટો વાપરી શરૂઆતથી લઈને, અમને જરા વિસ્તારથી જણાવશો?
શરૂઆતમાં પાયામાં welcome વાપર્યું હતું આપણે રહ્યું.
ગોધન.
ગોધન, બરોબર.
બરાબર. ગોધન કેટલું વાપર્યું તમે ટોટલ?
ગોધન વીઘે બે 10 બેગો,
વીઘે 10 બેગ. ટોટલ 3 વીઘાની ટમેટી છે તમારી.
3 વીઘાની, અને કુલ 100 બેગો વાપરી.
બરાબર. ટોટલ 100 બેગ તમે ગોધન વાપરી છે.
હા, 100 બેગ. ત્રણ ખેતરમાં ટમેટી મારે.
અચ્છા, ગામ આખામાં કેટલું ગોધન વપરાયું હશે તમે?
800 બેગો વપરાય ગામ આખામાં.
ગામ આખામાં 800 બેગ ગોધન વાપરી.
ગોધન વાપરે, બધા બધા ખુશ, બહુ સારું રિઝલ્ટ છે.
બધા ખુશ છે ગોધનના પરિણામથી? છાણિયા ખાતરની અવેજીમાં બિલકુલ ગોધન ચાલે, રિઝલ્ટ વાઇઝ બધી રીતે સારું.
વપરાય વપરાય ચાલે, રિઝલ્ટ કમ્પ્લીટ બધું સારું છે.
પછી બીજી કઈ પ્રોડક્ટ તમે વેલકમની વાપરી?
મેઘા કીટ વાપરી, meghazinc વાપરી, મેઘા પાવર વાપર્યું ઉપર છંટકાવમાં, બધું એબીસી વાપર્યું.
બરાબર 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 બરાબર. એબીસી.
હમણાં 3 વખત વાપર્યું એબીસી, બહુ સરસ રિઝલ્ટ છે બધું.
બરાબર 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 બરાબર. હમ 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 ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો. કઈ તારીખનું વાવેતર હતું આપણું?
8મા મહિનાની પહેલી તારીખ આવી.
8મા મહિનાની પહેલી તારીખનું વાવેતર હતું. અને સુરેશભાઈ, વચ્ચે કન્ડિશન કેવી આવી હતી? વરસાદ પડતા?
કન્ડિશન આ 9મા મહિનામાં એન્ડમાં વરસાદ વધારે પડ્યો, ઘણી ડેમેજ ટમેટી થઈ જઈ હતી, પણ આ ખાતરના હિસાબે ટમેટી ટકીને પછી ફૂટી અને પછી કમ્પ્લીટ થઈ જઈ.
બરાબર બરાબર. હા, બરાબર. ટૂંકમાં પાયો તમે મજબૂત કર્યો એના લીધે તમને ફાયદો થઈ ગયો કે ગોધન મેગા કીટથી જે પાયો મજબૂત થયો એના લીધે ટૂંકમાં ટકી રહી, નવી રિકવરી, નવું રિજ્યુવિનેશન, પુનઃજન્મ થયો, ટૂંકમાં ટમેટીનો પુનઃજન્મ થયો.
હા, ફાયદો થયો અમને. હા, થઈ ગયો થઈ ગયો. હા,
હવે ટોટલ કેટલા મણ તમારી ટમેટી આજ સુધી?
3 વીઘાની ટમેટી છે, 2700 કેરેટ કાઢ્યો માલ એમાં.
2700 મણ જેટલો નીકળી ગયો.
હા, એટલો માલ કાઢ્યો એમાં.
અને એને રૂપિયામાં જોઈએ તો 7 લાખનું વેચાણ થઈ ગયું અને હજુ નવી ફૂટ ચાલુ જ છે.
7 લાખનું વેચાણ થયું.
આપ જોઈ શકો છો કે નવી ફૂટ અત્યારે ચાલુ છે.
ચાલુ જ છે,
હજુ કેટલું ટકે એવું લાગે છે તમને સુરેશભાઈ?
મહિનાથી દોઢ મહિનો હજી.
હજુ મહિનાથી દોઢ મહિનો ટકશે, કારણ કે નવી રિકવરી, નવી ફૂટ ચાલુ છે. ફ્રૂટ પણ તમે જોઈ શકો છો કે ઝુમખામાં લાગેલા છે.
છે.
બીજું વિશેષ શું કહેવા માંગશો સુરેશભાઈ?
આ ખાતર વપરાય, બરોબર.
વપરાય આખી ટ્રીટમેન્ટ તમે જે વેલકમની કરી,
આ ટ્રીટમેન્ટ હા એકદમ રિઝલ્ટ બેસ્ટ જ છે આનું.
બેસ્ટ જ રિઝલ્ટ છે.
હા, બધા ખેડૂત મિત્રોને આપણે સલાહ સૂચન ખાતર વાપરવાનું
અચ્છા, કે આ ખાતર વાપરવું જોઈએ, બધી જ રીતે તમને આમાં ફાયદો થાય.
ફાયદો અમારા બધા ખેડૂતને ફાયદો જ છે વાપરાવીને.
બરાબર
જેટલા ખેડૂતો વાપર્યું બધાને ફાયદો છે આમાં.
બરાબર. કોના માર્ગદર્શન હેઠળ તમે ટોટલી આ બધું ખેતી કરી?
અમે કિસાન એગ્રો રવિભાઈના માર્ગદર્શન હેઠળ બધું.
અચ્છા, કિસાન એગ્રીમોલ કડી રવિભાઈના માર્ગદર્શન હેઠળ આ બધી ટ્રીટમેન્ટ થઈ, એનાથી તમે ખૂબ જ સંતુષ્ટ છો?
હા, કડી માર્ગદર્શન હેઠળ બધી ટ્રીટમેન્ટ, એકદમ સંતુષ્ટ.
ખેડૂત મિત્રો, જોયું કે આજે ટમેટીની અંદર સુરેશભાઈ એક પ્રગતિશીલ ખેડૂત છે અને આ આખી ટમેટીમાં જબરજસ્ત સારી રિકવરી આવી છે. કિસાન એગ્રીમોલ કડીના માર્ગદર્શન હેઠળ કે એમને ખૂબ સારું પરિણામ મળેલું છે. આવા જ અમારા અનુભવી ખેડૂતોના અનુભવો જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ welcomeagrotechને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન હિટ કરો, જેથી કરીને અલગ અલગ વિસ્તારના અલગ અલગ પાકોના અભિપ્રાય તમારા સુધી અમે પહોંચાડી શકીએ. ઓકે, ધન્યવાદ, thank you.